અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. અમદાવાદ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે આજે મંગળવારે આઈપીએલની ફાઇનલ મેચ રમાવાની છે. ત્યારે ફાઇનલ મેચની વચ્ચે અમદાવાદના એસપી રિંગ રોડ પર આવેલ શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભર્યો ઈમેલ મળ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર અમદાવાદના એસપી રિંગ રોડ પર જીવલા લિબરલ શાળાને ધમકીભર્યો ઈમેલ મળ્યો છે. ઈમેલ મળતા સ્કૂલે પોલીસ અને ડીઈઓ કચેરીને જાણ કરી હતી. ત્યારબાદ બોમ્બ સ્ક્વોડની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. સ્કૂલને મોકલવામાં આવેલ ઈમેલમાં દહેજ અને દુષ્કર્મના એક કેસ અંગે વાત કરવામાં આવી છે. આ કેસમાં દિવ્યેશ નામના વ્યક્તિનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને દિવ્યેશના માતા પિતા દ્વારા પુત્ર વધુ પાસે એક કરોડના દહેજની માગણી કરાઈ હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. દિવ્યેશના માતા પિતા સામે દહેજના કેસમાં કેમ કોઈ કાર્યવાહી થઈ રહી નથી? એટલું જ નહીં, પોલીસ આ કેસમાં યોગ્ય તપાસ કરતી ન હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં હૈદરાબાદની એક હોટલમાં યુવતી પર થયેલા દુષ્કર્મના કેસમાં પોલીસનું ધ્યાન ખેંચવા માટે સ્કૂલમાં બ્લાસ્ટ કરીશું. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.